શું તમને બી શિયાળો હોય અને ચટપટું ખાવાનું મન થાય છે? તો એના માટે અત્યારે મેં ચવાણું લઈ લીધું છે. તમે ખાટું મીઠું કોઈ બી ચવાણું લઈ શકો. એમાં મેં ફરાળી ચેવડો એડ કર્યો છે. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો વધારે ફાઇન ટેસ્ટ આવશે. સેવ મમરા એડ કરેલા છે. મસાલા દાણા આવે છે એ એડ કરેલા છે. તમે મસાલા સિંગ બી એડ કરી શકો. ડુંગળી લઈ લીધું છે, ઝીણું મરચું કટ કરેલું, ટમેટું અને ધાણાભાજી કટ કરેલી લઈ લીધી છે. ગ્રીન ચટણી મારી પાસે અવેલેબલ હતી તો એ મેં લઈ લીધી છે. ખજૂર આંબલીની ચટણી લઈ લીધી છે સ્વીટ. તમે જો આ ચટણી ના હોય તો કેચઅપ બી લઈ શકો, એનો બી બહુ ફાઇન ટેસ્ટ આવે છે. લીંબુનો રસ એડ કરી દઈશું. થોડો Chaat મસાલો બી તમે એડ કરી શકો અને સંચા પાવડર બી એડ કરી શકો, પણ અત્યારે મસાલાવાળા જ મમરા અને ચવાણું મેં એડ કરેલું છે તો કશું જરૂર નથી, કેમ કે ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી બી છે એટલે મેં સ્કીપ કરેલું છે, પણ તમે લોકો એડ કરી શકો. અને બહુ જલ્દીથી આ Bhel બની અને રેડી થઈ જશે. તો નાસ્તામાં તમને જ્યારે બી ચટપટું ખાવાનું મન થાય તો આવી રીતના Bhel બનાવી શકો. કમેન્ટ કરી અને જણાવજો કોને કોને Bhel ગમે છે. તો આવી રીતના પ્રોપરલી મિક્સઅપ કરી દઈશું, ઉપરથી થોડી સેવ એડ કરી દઈશું તો રેડી છે ચટપટી bhel. Thank you for watching my video.